નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી તાલુકાના પે સેન્ટરના મોટાભાગના શિક્ષકો તેમજ આચાર્ય કોઈપણ પ્રકારની શિક્ષણ વિભાગની પૂર્વ મંજૂરી લીધા વગર ફરજના સમય દરમિયાન ક્રિકેટ રમતા જોવા મળેલ. ધારી તાલુકાના અલગ અલગ પે સેન્ટરોમાંથી સ્કૂલના શિક્ષકો તેમજ આચાર્ય તારીખ ચાર એક બે હજાર પચીસના સવારના નવ વાગ્યાના સમયે ધારી મામલતદાર ઓફિસ પાછળ આવેલ ક્રિકેટના મેદાનમાં ક્રિકેટ રમતા જોવા મળેલ છે. જ્યારે આ બાબતની વધુ તપાસ કરતા તેમના વિભાગના ટીપુઓ સાથે થયેલ ટેલિફોનિક ચર્ચા મુજબ આ ક્રિકેટ રમતા શિક્ષકો તેમજ આચાર્ય દ્વારા કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી લેવામાં આવેલ નથી, તેમજ સવારના નવ વાગ્યાથી લઈને આખો દિવસ સુધી શિક્ષકની ટુર્નામેન્ટના નામે પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, પરંતુ ચાલુ ફરજ દરમિયાન સ્કૂલને રામ ભરોસે મૂકીને સવારે ક્રિકેટ રમવું એ યોગ્ય છે તે બાબતને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીને પણ પૂછવામાં આવતા તેમના દ્વારા પણ જણાવેલ કે આ બાબતની અમારી પાસે કોઈપણ પ્રકારની મંજૂરી માંગવામાં આવેલી નથી. આજે સરકાર દરેક સ્કૂલમાં જે પ્રમાણે જોઈએ એ પ્રમાણેની સુવિધા સાથે ઇન્ટરનેટ તેમજ શાળા બિલ્ડિંગો જેવી વિવિધ પ્રકારની વસ્તુઓ અર્પણ કરે છે, પરંતુ ક્યાંય ને ક્યાંય આવા બે જવાબદાર શિક્ષકોને લીધે છોકરાઓના શિક્ષણ ઉપર પણ અસર પડતી હોય એવું જોવા મળે છે. રિપોર્ટર સંજય વાળા, ABHI CRIME NEWS, ધારી.
તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા અ, ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે દરેક પે સેન્ટરની ટીમ વાઇઝ આયોજન છે કે પે સેન્ટર વાઇઝ બધા રમશે શનિવાર અને રવિવારના રોજ. એમાંથી આ- આજે આજ શનિવારે દસ વાગ્યાથી સ્ટાર્ટ કરી અને કાલે સેમિફાઇનલ ને ફાઇનલ બંને મેચ કાલે રાખવામાં આવશે.
ક્યારથી? સવારમાંથી ચાલુ છે આજ શનિવારે?
અને આજે જે પેશન્ટ ધારી તાલુકાના આઠ પેશન્ટોની ટીમને એકાબીજા વચ્ચે રાઉન્ડ પાડી અને આજે અ, લીગ મેચોનું આયોજન છે. કાલે સેમિફાઇનલ અને ફાઇનલનું આયોજન છે.